ગણપતિ બાપ્પા મોર્યા. આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આપણા સૌના પ્રિય દેવ, જે વિઘ્ન હર્તા શ્રી ગણેશજીના આગમન અને સ્થાપનાની વાત. ગણેશજી એ પ્રથમ પૂજ્ય દેવ છે, જેના વિના કોઈ પણ શુભ કાર્ય શરૂ થતું નથી. ગણેશ ચતુર્થીના પાવન દિવસે ઘરમાં કે મંડપમાં બાપાનું આગમન અને પૂજા વિધિથી જીવનમાંની તમામ વિઘ્નો દૂર થાય છે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ તથા બુદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે સાંભળીએ કે આગમન વિધિ કેવી રીતે કરવી. અને હા, જો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો. તો ગણેશજીનું આગમન એ માત્ર વિધિ નથી, એ તો ઘરમાં આનંદ અને શુભતાનું આગમન છે. સૌ પ્રથમ આપણે ઘર કે મંડપમાં એક પવિત્ર સ્થાન પસંદ કરવું. ત્યાં ચોકી બિસાવીને તેના ઉપર લાલ વસ્ત્ર પાથરવું. આ વસ્ત્ર ઉપર અક્ષત, દુર્વા અને રૂઈ મૂકવું. પછી એક કલશ સ્થાપિત કરવો. કલશમાં શુદ્ધ જળ ભરી તેમાં આમ્રપર્ણ અથવા તો આસોપાલવના પાંદડા મૂકી અને એના ઉપર નાળિયેર મૂકી દેવું. જ્યારે બાપાને ઘેર લાવીએ ત્યારે ઘરમાં ઘંટ, શંખ, ઢોલ વગાડીને ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યાના જયઘોષ સાથે સ્વાગત કરવું. આ સમયે ઘરમાં આનંદનો માહોલ ઊભો કરવો, કેમ કે જે ઘરમાં આનંદથી બાપાનું આગમન થાય છે ત્યાં ભગવાનની કૃપા સદાય રહે છે. તો હવે બાપાને ચોકી પર સ્થાપિત કેવી રીતે કરવા? તો સૌપ્રથમ ગણેશજીને ગંગાજળથી સ્નાન કરાવવું, પછી વસ્ત્ર અર્પણ કરવું, તિલક કરી ફૂલ ચડાવી દુર્વા અર્પણ કરવી. હવે આહ્વાન મંત્ર બોલવો, ઓમ ગમ ગણપતયે નમઃ. આ પછી બાપાને આસન અર્પણ કરી પૂજન વિધિ શરૂ કરવી. આ સમયે પરિવારના બધા સભ્યો સાથે મળીને બેસીને પૂજન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. ગણપતિનું પૂજન 16 ઉપચારોથી કરવામાં આવે છે. આહ્વાન કરવામાં આવે છે. આસન, પાદ્ય, અર્ઘ્ય, આચમન, સ્નાન કરાવવું, વસ્ત્રો પહેરાવવા, યજ્ઞોપવિત કરાવવું, ગંધ, પુષ્પ ચડાવવા, દુર્વા ચડાવવા, ધૂપ, દીપ, નૈવેદ્યમાં મોદક અથવા તો લાડુ, પછી આરતી, પ્રદક્ષિણા અને નમસ્કાર. આ રીતે બાપાની સેવા કરવાથી તેઓ ખૂબ પ્રસન્ન થાય છે.
હવે આપણે ગણપતિ બાપાની આરતી કરવી. ઘરમાં શંખ, ઘંટ, તાળ વગાડીને આનંદપૂર્વક આરતી ગાવાની છે. સૌથી લોકપ્રિય આરતી છે જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લડુવન કા ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, મસ્તક પર સિંદૂર સોહે મુસક કી સવારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અંધન કો આંખ દેત કોડિયન કો કાયા, અંધન કો આંખ દેત કોડિયન કો કાયા. વાંજન કો પુત્ર દેત નિર્ધન કો માયા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. માતા સખી પાર્વતી પિતા મહાદેવા. આ રીતે ગણેશજીની આરતી કરવી અને ત્યાર પછી પ્રસાદ રૂપે મોદક લાડુ વહેંચવા. ગણપતિજી વિઘ્નહર્તા છે. તેઓના દર્શન અને પૂજનથી જીવનમાંથી અડચણો દૂર થાય છે. મોદકનો ભોગ અર્પણ કરવાથી સંતાન સુખ અને સમૃદ્ધિ મળે છે. રોજ 21 દુર્વા અર્પણ કરવાથી બુદ્ધિનો વિકાસ થાય છે. લાલ પુષ્પો ચડાવવાથી કાર્ય સિદ્ધ મળે છે. ગણેશ અઠ શીર્ષનો પાઠ કરવાથી દુઃખ દર્દી દૂર થાય છે. હવે આપણે ગણેશજીનો એક પ્રસંગ જે કથા છે તે આપણે સાંભળીએ. તો પ્રાચીન કાળમાં મહર્ષિ વેદ વ્યાસજી મહાભારત લખવા માગતા હતા. આ ગ્રંથ એટલો વિશાળ અને ગૂઢ હતો કે તેને સામાન્ય માણસ લખી શકે તેમ ન હતો. વ્યાસજી વિચારમાં પડ્યા કે આટલો મહાન ગ્રંથ હું કહું તો સાચો લેખક કોણ બનશે? ત્યારે તેમને યાદ આવ્યું કે દેવોમાં સર્વશ્રેષ્ઠ બુદ્ધિશાળી કોણ છે? તો વિઘ્નહર્તા શ્રી ગણેશજી છે. તો તેઓએ ગણેશજીને પ્રાર્થના કરી, હે બુદ્ધિના દાતા, હે વિઘ્નહર્તા, તું જ આ મહાભારતનો લેખ લેખક બનજે. ગણેશજીએ સ્મિત કરીને બોલ્યા. વ્યાસજી બોલ્યા, હું લખવા તૈયાર છું, પરંતુ એક શરત છે. તમે વાર્તા કહેતા સમયે એક ક્ષણ પણ અટકવાનું નહીં. તમે બોલશો અને હું લખીશ. જો તમે અટકશો તો હું લખવાનું બંધ કરી દઈશ. વ્યાસજી થોડું વિચાર્યા, કેમ કે આટલો વિશાળ ગ્રંથ તેઓ સતત બોલી શકે તેમ ન હતા. તેથી તેમણે પણ એક શરત મૂકી. હે બાપ્પા, તમે પણ એક શરત માનજો. તમે જે લખો તે પહેલાં સારી રીતે સમજીને લખવાનું. ગણેશજી તરત જ સહમત થયા. હવે મહાભારતનું લેખન શરૂ થયું. વ્યાસજી સતત બોલતા ગયા, ગણેશજી વિના અટક્યે લખતા રહ્યા. પણ જ્યારે વ્યાસજીને થોડો સમય વિચારવાની જરૂર પડતું ત્યારે તેઓ બહુ જ કઠિન શ્લોક બોલતા. ગણેશજી એ કઠિન અર્થ સમજીને લખવામાં સમય લેતા. આ દરમિયાન વ્યાસજીને વિચારવાનો સમય મળી જતો. આ રીતે 1,00,000 શ્લોકનું મહાભારત પૂર્ણ થયું. આ કથાથી આપણને શીખ મળે છે કે ગણેશજીને વિદ્યાના દેવ કેમ કહેવાય છે? કારણ કે તેઓ પોતાની બુદ્ધિથી વ્યાસજીને મદદ કરી હતી. ભગવાનને ભક્તિ સાથે બોલાવી તો તેઓ અશક્યને પણ શક્ય બનાવી આપે છે. એકવાર ગણેશજીનો તૂટી ગયેલો દાંતની કથા જે છે તે આપણે સાંભળીએ. એકવાર ગણેશજી પરશુરામજી પાસે ગયા. તે સમયે પરશુરામજી કાળગતિએ ક્રોધ આવ્યો હતો. તેઓ હાથમાં કુહાડી લઈને શિવજીના દરબારમાં પ્રવેશ્યા. શિવજી આરામમાં હતા. પરશુરામજી સીધા જ અંદર જવા માગતા હતા, પરંતુ દ્વાર પર ગણેશજી બેઠા હતા. ગણેશજી અત્યંત વિનમ્રતાથી બોલ્યા, હે ઋષિ, પિતાશ્રી શિવજી આરામમાં છે, થોડો સમય રાહ જુઓ. પણ પરશુરામજીને ગુસ્સો આવ્યો. તેઓએ કહ્યું, મારે ગુરુને મળવું જ છે, રસ્તામાં કોઈ રોકી શકે નહીં. ગણેશજી પોતાના કર્તવ્યમાં અડગ રહ્યા. પિતાજીને વિના મંજૂરી મળવા જઈ શકાતું નથી. ક્રોધમાં ભરાયેલા પરશુરામજીએ કુહાડી ચલાવી. ગણેશજી રોકાયા નહીં, પરંતુ તેમના દાંત પર વાગ્યું અને દાંત તૂટી ગયો હતો. ગણેશજી શાંત રહ્યા. પિતાનું રક્ષણ કરવું એ મારો ધર્મ છે. દાંત તૂટી ગયો તો ચાલશે, પણ કર્તવ્યમાંથી પાછળ નહીં હટું. ત્યારથી ગણેશજીને એકદંત, એક દાંતવાળા કહેવામાં આવ્યા છે. કર્તવ્ય માટે ત્યાગ કરવો પડે તો પણ તે કરવો જોઈએ. સંકલ્પમાં અડગ રહેવું એ સાચી ભક્તિ છે.
પરશુરામજી સાથેનો બીજો પણ પ્રસંગ છે. બીજા ગ્રંથોમાં આવું પણ કહેવામાં આવે છે કે ગણેશજી પોતાનો દાંત લેખન માટે તોડી નાખે છે. જ્યારે વેદવ્યાસજી મહાભારત કહેતા હતા ત્યારે ગણેશજીનો કમલ તૂટી ગયો હતો, પણ તેમણે કહ્યું હતું કે હું અટકીને નહીં લખું. ત્યારે ગણેશજીએ પોતાનો જ દાંત તોડી નાખ્યો અને એને કલમ બનાવીને આગળ લખતા રહ્યા. આથી તેઓને એકદંત કહેવામાં આવે છે. આ કથા આપણને બતાવે છે કે સંકલ્પ પર અડગ રહેવું જોઈએ. મુશ્કેલી આવે તો તેનો ઉપાય કરવો જોઈએ, અટકી જવું નહીં. જ્ઞાન માટે ત્યાગ કરવો પણ તો પણ કરવો જોઈએ. તો મિત્રો, ગણેશજીની આપણે કથાઓ પણ સાંભળી લીધી છે. બુદ્ધિ, ધૈર્ય અને સંકલ્પથી અશક્યને પણ શક્ય બને છે. કર્તવ્યમાં અડગ રહેવું જોઈએ, ભલે પોતાનું નુકસાન સહન કરવું પડે. જ્ઞાન અને ભક્તિ માટે ત્યાગ કરવો જોઈએ. એટલે જ તો ગણપતિ બાપા વિઘ્નહર્તા, બુદ્ધિના દાતા અને પ્રથમ પૂજ્ય દેવ કહેવાયા છે. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર ત્રણ કથાઓની વાત કરી છે. મિત્રો, આ રીતે આપણે ગણપતિ બાપાનું આગમન, સ્થાપના અને પૂજન કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંતાન સુખ, બુદ્ધિ અને સમૃદ્ધિ આવે છે. બપ્પા એ ઘરમાં આવ્યા એટલે જાણો કે ભગવાને પોતે આપણા જીવનમાં પગલાં મૂક્યા. ચાલો અંતે સૌ મળીને બોલીએ, ગણપતિ બાપ્પા મોર્યા, આગલા વર્ષે તું જલ્દી આવજે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવે જ વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. જય ગણેશ. ધન્યવાદ.